નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શાળામાં આવેલી વિવિધ શિક્ષકો તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે શ્રી સ્વામિનારાયણ સ્કૂલ મોજરી અંતર્ગત, જેમાં બાલમંદિર પ્રાઇમરી વિભાગમાં કામ કરી શકે તેવા ફિમેલ સ્ટાફ માટે PTC, ડીએલએડ, બીએ કરેલ હોય તેવા ઉમેદવારો માટે. તમે જોઈ શકો છો, અંગ્રેજી, સંસ્કૃત, તત્વજ્ઞાન, બાયોલોજી, કેમિસ્ટ્રી વિભાગ માટે તમામ વિષયમાં મુખ્ય શિક્ષક માટે બીએ, બીએડ તથા એમએ કરેલ હોય તેવા મેલ અને ફિમેલ ઉમેદવારો માટે જગ્યા છે. સુપરવાઇઝર માટે જગ્યા છે મિત્રો, તમામ વિષયોનું જ્ઞાન ધરાવનાર તથા દરેક કર્મચારી પાસે કામ લઈ શકે તેમજ એજ્યુકેશનલ હેડ તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની પણ જગ્યા છે મિત્રો. ઉપર મુજબની જગ્યા માટે લાયકાત લાયક ઉમેદવારની જરૂર છે, જે ઈચ્છુક ઉમેદવારે તારીખ 11 જૂન 2025ને બુધવારના રોજ બપોરના 12થી 4 અને રવિવારના તારીખ 15 જૂન 2025ના રોજ સવારના 8થી 12 સમયમાં રૂબરૂ હાજર રહેવાનું રહેશે મિત્રો. એડ્રેસ છે મિત્રો, તમે જોઈ શકો છો, મુ પોસ્ટ મોજરી, તાલુકો મોરવા હડફ, પંચમહાલ. વધુ માહિતી માટે મોબાઈલ નંબર પણ અહીંયા આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે શ્રી સ્વામિનારાયણ સ્કૂલ મોજરી અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.